નમસ્કાર, જોહાર. અત્યારે હું છું વાંસદા તાલુકાના રૂપવેલ ગામે અને રૂપવેલ ગામે મારી પાસે તમે જોઈ શકો છો શાળાના બાળકો છે, કારણ કે શનિવારે સરકાર દ્વારા બેગ lasee day જાહેર કરવામાં આવે છે, પણ ઘણી શાળાઓને હજુ પણ બેગ lasee day શું છે એ હજુ પણ જાણવું ખૂબ જ જરૂરી છે. રૂપવેલ ગામના લોકો પાસે જાણવું જરૂરી છે કે બેગલેસ ડેના દિવસે સરપંચ દ્વારા એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને અલગ અલગ રમતોનું સ્પર્ધા યોજી હતી, જેમાં રસ્સાકૂદ છે, દોડવાની છે, લીંબુ ચમચી છે, કોથળા દોડ છે, મટકી ફોડ છે જેવી રમતો યોજી છે, જે બાળપણમાં તમે અને હું પણ રમી ચૂક્યા છે. એ સ્પર્ધાનું આયોજન અહીંયા સરપંચ, પંચાયત પરિવાર અને શાળા પરિવાર વતી આયોજિત કરવામાં આવ્યું હતું. આપણી સાથે રૂપેલના સરપંચ છે, એમની સાથે આપણે વાત કરીશું કે આયોજન કરવાનું કારણ શું હતું.
આયોજન કરવાનું કારણ એક જ છે, સરકારશ્રીનો જે અત્યારે એક નિયમ આવેલો છે કે શનિવારે બેગલેસ બેગલેસ ડે હોય છે. એમાં જે બાળકો માટે અમે જે અહીં સ્પર્ધાનું આયોજન રાખેલું છે, એમાં અમારા પર અત્યારે હાલ અગિયાર જેવી સ્પર્ધાઓ છે અને દરેક બાળકો સ્પર્ધામાં પાર્ટિસિપેટ કરે અને આગળ વધે એ માટે અમે ચારેય સ્કૂલોને, અમારા રૂપવેલ ગામની ચાર સ્કૂલો છે, તો ચારેય સ્કૂલોના અલગ અલગ પાર્ટીશન પાડીને અમે એમને રમત રમાડી રહ્યા છે.
સ્પર્ધાનું આયોજન કરીને જેથી બાળકોને મોટિવેશન મળે, બાળકોને એક બેગલેસ ડે નો મિનિંગ ખબર પડે કે બેગલેસ ડે ના દિવસે શું કરવું જોઈએ.
બે જે કહેવું છે મારે કે આ રીતે તો દરેક ગ્રામ પંચાયતે થોડું વિચારવું જોઈએ અને બાળકો માટે પ્રોત્સાહિત કરવું જોઈએ બાળકો માટે, અને બેગ લેસ ડેનો ઉપયોગ કરવો જોઈએ.
એક બીજો સવાલ કે લોકોને શું મેસેજ છે? વાંસદા તાલુકાની શાળા છે, વાંસદા તાલુકામાં સરપંચ છે, એ લોકોને શું મેસેજ આપશો?
એમને મેસેજ એક જ છે કે તમે યોગ્ય આયોજન કરો અને ગામને આગળ વધારવા માટે આ જે એક ભવિષ્ય છે જે વિચારીને ગામને આગળ વધારવા માટે, એક ભવિષ્યને આગળ લાવવા માટે એક શિક્ષણ છે અને શિક્ષણ સાથે સાથે આ સ્પર્ધાઓ પણ હોવી જોઈએ.
સ્પર્ધાઓ હોવી જોઈએ એટલે બાળકોનું ભવિષ્યની સાથે રમત ગમત ખૂબ જ જરૂરી છે અને સરકાર દ્વારા જે બેગલેસ ડે જાહેર કર્યો છે એના માટે આ એક તમે આજે પ્રયાસ કર્યો છે અને એક સુંદર સફળ આયોજન થયું છે એના માટે.
જી, વધારે એક મેસેજ આપવો છે દરેક સરપંચશ્રીઓને કે પંચાણું ગામો છે, એક એક જ દિવસ ફાળવવાનો હોય છે અને તમારા વોર્ડ સભ્ય અને સાથે મળીને એક એવી સ્પર્ધા રાખો કે જેથી દરેક ગામોમાં આ રીતના આયોજન થાય.
દીકરા, તારું નામ શું?
ધ્રુવ.
કઈ રમતમાં તે ભાગ લીધો આજે?
ધીમી સાયકલ.
ધીમી સાયકલ જીતો?
હા.
મજા આવી?
હા.
તો આવા કાર્યક્રમ થવા જોઈએ શાળામાં?
હા.
તમને બધાને મજા આવી? હા, તો આવા કાર્યક્રમ થવા જોઈએ?
હા. હા.
તમે ભાગ લીધો કે નહીં લીધો?
લીધો.
કયામાં લીધો તે ભાગ?
રસ્સા ખેંચમાં.
રસ્સા ખેંચમાં. તે?
રસ્સા ખેંચ.
રસ્સા ખેંચમાં. તે?
રસ્સા ખેંચમાં.
રસ્સા ખેંચમાં. તે?
ઉથડા કૂદ.
કોથળા કૂદમાં. નંબર આવ્યો કે નહીં આવ્યો?
હા.
આવ્યો નંબર. કયો નંબર આવ્યો?
પહેલો.
પહેલો નંબર આવ્યો. તારો?
રીંગણ પકડવાનું.
રીંગણ પકડવાનો. તો પછી નંબર આવ્યો કે નહીં આવ્યો?
આવ્યો પહેલો નંબર.
આવ્યો પહેલો નંબર. તારું નામ?
કરણ.
તારું?
પ્રિન્સ.
પ્રિન્સ. આપણી સાથે બાળકોએ પણ વાત કરીને બાળકો પણ ખુશખુશાલ મુદ્રામાં જોવા મળી રહ્યા છે કે એમને આવી રમત આવા ખુલ્લા ગ્રાઉન્ડમાં થતી હોય તો ખૂબ જ મજા આવે છે. અત્યારે બી હાલમાં રમત ચાલી રહી છે, જેમાં કેળા કૂદની સ્પર્ધા તમે જોઈ શકો છો. જી સાહેબ, આ બેગલેસ ડે ના દિવસે જે આ આયોજન કર્યું છે એના માટે શું કહેશો?
આ બેગલેસ ડે અમારી સ્કૂલમાં શું છે કે લગભગ દર શનિવારે બેગલેસ ડે ઉજવે અને આમાં અમે વિવિધ પ્રવૃત્તિઓ કરાવીએ. એમાં બાળકોને પછી મંદિરે લઈ જઈએ, નદીનું પર્યટન કરાવીએ, તે ઉપરાંત વ્યવસાયકારોની મુલાકાત કરાવીએ.
વ્યવસાય કરવાની.
હમ
અને આજે આ રમતનું આયોજન કર્યું છે, એટલે તમે દરેક શનિવારે કંઈક ને કંઈક બેગલેસ ડે નો ઉપયોગ બાળકો માટે એમના ભવિષ્ય માટે થાય એના માટેનું તમે કાર્ય કરાવતા રહો છો.
હા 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 હા, એમાં શૈક્ષણિક પણ આવે અને અધર એક્ટિવિટી પણ એમાં આવી જાય એમ.
હા, એક્ટિવિટી બી આવે જે બાળકોને ભવિષ્યમાં આગળ કામ આવે એક્ટિવિટી.
હમ હા, એને જીવન ઉપયોગી પાછું મળે એમાંથી.
તમે આ સ્કૂલના ટીચર?
હા હા, હું રાયવાડી શાળાનો શિક્ષક. હમ હા, કનુભાઈ.
તમારું સાહેબ નામ? તનુભાઈ. તનુભાઈ આપણને વાત કરી કે બાળકોને શૈક્ષણિક તો ખરું જ, પણ વ્યવસાયિક પણ અને રમત સાથે પણ સંકળાયેલા રાખે છે બેગલેસ ડેના દિવસે. અને જે આ કાર્ય છે એ એમણે શરૂઆતથી જ કરતા આવ્યા છે અને આજે પણ કરે છે. સાહેબ, તમારું નામ?
અમિકાંત.
તમે ક્યાંથી?
હું રાયાવાડી પ્રાથમિક શાળાનો ઉપશિક્ષક.
રાયવાડી. તમે શું કહેશો આ બેગલેસ ડે માટે?
આ બેગલેસ ડે નિમિત્તે
શાળા બીજી અન્ય વાંસદાની જે અન્ય શાળાઓ છે એના માટે શું મેસેજ આપશો?
નહીં, દરેક સ્કૂલોને એ જે બેગલેસ ડે નિમિત્તે જે કાર્યક્રમો થાય છે એમાં બાળકોને પોતાનું પોતાનું જીવન જીવવાની નવી શૈલી મળે અને એ લોકો આગળ વધે, એ લોકો પોતાના જીવનમાં કાર્યરત બને.
હા
આ વખતે આજે જે પ્રોગ્રામ અમારા જે સરપંચશ્રીએ રાખ્યો છે એ એનાથી જે બાળકોને જે નવું જે એક્ટિવિટી એક્ટિવિટી મળી, એમાં બાળકોને નવું જાણવાનું મળ્યું, ઘણું આગળ વધે એ માટે ખૂબ જ આવા પ્રોગ્રામો કરવા જોઈએ એવું આયોજન.
હા સાહસ આવે. હા, બધી શાળાએ પ્રવાસ આવા કરવા જોઈએ, કાર્ય કરવા જોઈએ. સાહેબ, તમારું નામ?
અમિકાંત.
અમિકાંતભાઈ. અમિકાંતભાઈએ પણ એ જ કીધું છે કે દરેક શાળાએ આવા કાર્યક્રમો કરવા જોઈએ, જેથી બાળકોને ઉત્સાહ વધે, બાળકોને રમત ગમતમાં રુચિ વધે, બાળકોને વ્યવસાયમાં રુચિ હોય તો તે વધે, બાળકોને પ્રકૃતિ સાથે પ્રેમ હોય તો નદી નાળા ખૂંદવાથી પ્રકૃતિનો પ્રેમ પણ એમને જોવા મળે. પણ જે આ રીતનું આયોજન છે એવું આયોજન તાલુકાની અને જિલ્લાની દરેક શાળામાં હોય તો બાળકોનું શિક્ષણ પણ ઉજળું બનતું રહે.